Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગર જિલ્લામાં રસ્તા પર પેશકદમી કરવામાં આવી. મોખાણથી હર્ષદપુર વચ્ચેના રસ્તા પર પેશકદમી. 200 જેટલા લોકોએ કલેક્ટર કચેરીએ આવેદન આપ્યું. 5 જેટલા ખેડૂતોએ પેશકદમી કરતા રોડ બંધ. 50 જેટલા ગામના લોકો થયા પ્રભાવિત. થોડા સમય પહેલા જ પણ ગ્રામજનોએ આપ્યું હતું આવેદન. દબાણ દૂર કરવાની કામગીરી તંત્ર કરી રહ્યું છે, પણ રસ્તા પર કરેલું દબાણ ક્યારે દૂર થશે? 17 ગામના પંચાયતના લેટર પેડ પર લખાણ લખી મોકલવામાં આવ્યું હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નહીં.
હું નિલેશભાઈ ખીમલિયાના ખાતેદાર. અમો લોકો અત્યારે 200થી 250 જણા પ્રાંતમાં તેમજ કલેક્ટરમાં આવેદનપત્ર આપવા આવ્યો છો. કામની વિગત એવી છે કે મોખાણાથી હર્ષદપુર, મોખાણા પાટિયાથી હર્ષદપુરને જોડતો રસ્તો, એમાં જૂના સર્વે નંબર 343ના ખાતેદાર સુરેશભાઈ ગોવાભાઈ વસરા દ્વારા દબાણ કરેલ છે. તો એ દબાણ તાત્કાલિક અસરથી હટાવી અને ગામજનોને ન્યાય મળે એના માટે થઈને અમે બીજું આવેદનપત્ર છે. આની પહેલાં મહિનો દિવસ પહેલાં પણ આવેદનપત્ર આપેલું હતું અને અન્યથા હવે જો અમારા ઉપર ન્યાય અમને નહીં મળે તો અમે સીએમ ગાંધીનગર સીએમને પણ રજૂઆત કરવાના આવેદનપત્ર દેવા જવાના છીએ. હાલ સરકાર દ્વારા આટલી હોય તો સાથે સાથે અમને પણ ન્યાય મળે. આ તો દુકાનનું કે સાઈડનું કે કાંઈ નથી, આ તો ટોટલી રસ્તો જ બંધ કરી દીધેલો છે. અને આ વ્યક્તિ કોઈ ઊંચી પહોંચ ધરાવતા હોવાની વાતો પણ અમને જાણમાં આવેલ છે, જેથી કરીને વહેલી તકે આમાં અમને ન્યાય નહીં મળે તો અમે ઘટતું કરશું.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.